નમસ્કાર, સ્વાગત છે Gujarat First માં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. Gujarat First નું બઝર વાગશે અને ત્યારબાદ સૌથી મોટા સમાચાર પર નજર કરીશું કે પાકિસ્તાને સતત 14મા દિવસે સીઝ ફાયર તોડ્યું છે. એલઓસી પર પાકિસ્તાની ચોકીઓ તરફથી ગોળીબાર કરવામાં આવ્યો. કુપવાડા, બારામુલા, ઉરી અને અખનૂરમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે અને ભારતીય સેનાએ પણ વળતો જડબાતોડ જવાબ આપ્યો છે. Operation Sindoor બાદ પાકિસ્તાનની અવળચંડાઈ સામે આવી રહી છે અને સરહદ નજીક ભારતીય ગામડાઓને નિશાન બનાવ્યા છે. પૂંછ અને રાજૌરીમાં નાગરિકોને સુરક્ષિત ખસેડાયા છે, તો આતંકીઓ સામે કાર્યવાહીથી પાકિસ્તાન બોખલાઈ ગયું છે. ભારતે ઓપરેશન સિંદૂરમાં આતંકનો ખાત્મો કર્યો છે અને ત્યારબાદ હજુ પણ પાકિસ્તાનની અવળચંડાઈ જે છે તે યથાવત છે અને પાકિસ્તાને સતત 14મા દિવસે સીઝ ફાયર તોડ્યું છે. એલઓસી પર પાકિસ્તાની ચોકીઓ તરફથી ગોળીબાર કરવામાં આવ્યો છે. કુપવાડા, બારામુલા, ઉરી અને અખનૂરમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે. સહયોગી વિજય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. વિજય, સતત પાકિસ્તાની અવળચંડાઈ સામે આવી રહી છે અને 14મા દિવસે ફરીથી સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે, ગોળીબાર કરવામાં આવ્યો.
પહેલગામ હુમલા બાદ માર ખાધા બાદ પણ પાકિસ્તાન સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને Operation Sindoor બાદથી પાકિસ્તાનને ફરી અવળચંડાઈ સૂજી છે. સતત 14મા દિવસે એલઓસી પર ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ 8 સેક્ટરની અંદર પાકિસ્તાની ચોકીઓ તરફથી સતત ભારતમાં ગોળીબાર કરવામાં આવી રહ્યો છે અને આ વખતે પાકિસ્તાન તેની તમામ મર્યાદાઓ વટાવી ચૂક્યું છે. અત્યાર સુધી માત્ર સૈન્ય ચોકીઓને નિશાન બનાવીને ફાયરિંગ કરવામાં આવતું હતું અને તેની સામે તેને વળતો જડબાતોડ જવાબ પણ મળી રહ્યો છે, પરંતુ હવે તે નાગરિક વિસ્તારોને એટલે કે રહેણાંક વિસ્તારોને નિશાન બનાવી રહ્યું છે. રાજૌરી અને પૂંછ જિલ્લાની અંદર સરહદને અડીને આવેલા ગામડાઓમાં પાકિસ્તાન તરફથી ભારે શેલિંગ કરવામાં આવી રહ્યું છે અને તેના કારણે ત્યાંથી અત્યારે નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. પરંતુ બીજી તરફ ભારતીય સેના તેનો વળતો જડબાતોડ જવાબ આપી રહી છે. આ તમામ જે એલઓસી પર ફાયરિંગની ઘટનાઓ છે તે બારામુલા, કુપવાડા, પૂંછ, રાજૌરી, નૌશેરા, મેંઢર, સુંદરબની, અખનૂર સેક્ટરની અંદર બની રહી છે. પરંતુ બીજી તરફ ભારતીય સેના તેનો જવાબ આપી રહી છે. પરંતુ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં ઘૂસીને ભારતે આતંકના આકાઓના અડ્ડા ઉડાડ્યા ત્યારથી પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે જે પ્રકારે આતંકીઓના જનાજામાં જે પ્રકારે પાકિસ્તાનના રાષ્ટ્રપતિથી લઈને તેના આર્મી ચીફે જો ફૂલ મોકલ્યા હોય તો કોઈ મોટો આતંકી મર્યો હશે તે વાત નિશ્ચિત છે. એ પરિસ્થિતિની અંદર પાકિસ્તાનની બોખલાટ થાય એ પણ વાત બરાબર છે, પરંતુ એની સામે તેને માર પણ પડી રહ્યો છે. ભારતીય સેના મુસ્તૈદીથી તેને જવાબ આપી રહી છે. છતાં એલઓસી પર જે પ્રકારની પરિસ્થિતિ છે તે જોતા પાકિસ્તાને હજી પણ સુધરવાનું નામ નથી લઈ રહ્યું, તો પાકિસ્તાને હજુ પણ વધુ મોટા પરિણામ ભોગવવા પડી શકે છે.
જી વિજય, આપ જોડાયેલા રહેજો અને વિગતો આપની પાસેથી મેળવતા રહીશું.
Operation Sindoor બાદ આતંકીસ્તાન બોખલાઈ ગયું છે. પાકિસ્તાની ચોકીઓ તરફથી એલઓસી પર ફાયરિંગ થઈ રહ્યું છે અને પાકિસ્તાનના ફાયરિંગમાં એક સેનાનો જવાન જે છે તે શહીદ થઈ ગયો છે. લાન્સ નાયક દિનેશ કુમાર એલઓસી પર શહીદ થઈ ગયા છે. ખૂબ જ દુઃખદપૂર્ણ ઘટના સામે આવી છે. પાકિસ્તાને ભારતને વળતો જવાબ આપ્યો છે. પાકિસ્તાન સતત ફાયરિંગ કરી રહ્યું છે અને ભારત પણ તેનો વળતો જવાબ આપી રહ્યું છે. પાકિસ્તાની ચોકીઓ પર સતત 14મા દિવસે ફાયરિંગ થઈ રહ્યું છે અને પાકિસ્તાનના ફાયરિંગમાં એ સેનાનો એક જવાન શહીદ થઈ ગયા છે. Operation Sindoor બાદ આતંકીસ્તાન બોખલાઈ ગયું છે. સહયોગી વિજય આપણી સાથે જોડાયેલા છે. વિજય, Operation Sindoor બાદ આતંકીસ્તાન બોખલાઈ ગયું છે, પરંતુ આ સતત ફાયરિંગ કરી રહ્યું છે તેની વચ્ચે આ દુઃખદપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં એક જવાન જે છે તે શહીદ થઈ ગયા છે.
બિલકુલ, આ સમાચાર છે તે ભારતીય સેનાની જે વ્હાઇટ નાઇટ કોર્પ્સ છે એને આપ્યા છે કે આજે એલઓસી પર પાકિસ્તાન તરફથી જે ફાયરિંગ થતું હતું તેની સામે વળતો જવાબ આપતી હતી ભારતીય સેના. એ દરમિયાન આ ગોળીબારની ઘટનાની અંદર લાન્સ નાયક દિનેશ કુમાર સિંહ છે તે શહીદ થયા છે ને તે અંગે તેઓ 5 ફિલ્ડ રેજિમેન્ટની અંદર કાર્યરત હતા. પૂંછ સેક્ટરની અંદર તેમનું ડિપ્લોયમેન્ટ હતું, કારણ કે પૂંછ પર અત્યારે પૂંછ અને રાજૌરી જિલ્લાની અંદર એલઓસી પર પાકિસ્તાન જે પ્રકારે બોખલાટમાં આવીને ફાયરિંગ કરી રહ્યું છે, ન માત્ર આર્મી પરંતુ સામાન્ય નાગરિકોને પણ નિશાન બનાવી રહ્યું છે. જેની અંદર ગઈકાલે જે વિગતો પ્રાપ્ત થઈ હતી તે અંતર્ગત જે નિર્દોષ બાળકોને પણ આ નફ્ફટ પાકિસ્તાને નથી છોડ્યા અને જે પ્રકારે અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો તેમાં કુલ મળીને 13 લોકોના મૃત્યુ થયાના અહેવાલ મળ્યા છે. પરંતુ અત્યારે જે સમાચાર મળ્યા છે કે પૂંછમાં એલઓસી પર પાકિસ્તાનને જવાબ આપતી વખતે ભારતે એક જવાનને ગુમાવ્યા છે. જવાન જે લાન્સ નાયક દિનેશ કુમાર સિંહ છે તે શહીદ થયા છે અને આ અંગેની માહિતી આર્મીની જે વ્હાઇટ નાઇટ કોર્પ્સ છે તેના દ્વારા આપવામાં આવી છે.
જી વિજય, આપ જોડાયેલા રહેજો અને વિગત આપની પાસેથી મેળવતા રહીશું. તો આતંકીસ્તાન પાકિસ્તાનને બેવડો માર પડ્યો છે. એક તરફ ભારતે પાક પર હવાઈ હુમલો કર્યો છે તો બીજી બાજુ બલોચ લિબરેશન આર્મીનો એટેક અને આ એટેકમાં પાકિસ્તાનના 12 સૈનિકોને બીએલએ ફૂંકી માર્યા છે. બલોચ લિબરેશન આર્મીએ આઈઈડી પર હુમલો કર્યો અને પાકિસ્તાનના 12 સૈનિકોને મોતને ઘાટ ઉતારી દીધા છે. મૃતકમાં પાકિસ્તાન સેનાનો અધિકારી પણ સામેલ છે. સહયોગી વિજય આપણી સાથે જોડાયેલા છે. વિજય, આતંકીસ્તાન પાકિસ્તાનને બેવડો માર પડ્યો છે, જેમાં પાકિસ્તાનના 12 સૈનિકોને ફૂંકી મારવામાં આવ્યા છે. વિજય,
બિલકુલ, પાકિસ્તાનમાં ગૃહયુદ્ધની પરિસ્થિતિ છે, કારણ કે આતંકના આકાઓને પાળી પોષીને મોટા કર્યા અને બીજી તરફ તેના જે મલિન ઈરાદાઓ છે એ મલિન ઈરાદાઓ પર બલુચ લિબરેશન આર્મી જે બલુચિસ્તાનની માંગ સાથે ત્યાં સતત વર્ષોથી વિરોધ નોંધાવી રહી છે. બલુચ લિબરેશન આર્મી પાકિસ્તાની સેનાને ત્યાં ઘરમાં જ ઘેરીને મારી રહી છે. અત્યારે જે ઘટના સામે આવી છે તેની અંદર જે ત્યાંનો કચ્છી જિલ્લો કહેવામાં આવે છે એ વિસ્તારનું જે માચકુંડ ક્ષેત્ર છે જ્યાં રિમોટ આઈડી વડે પાકિસ્તાની સેનાની એક ગાડી હતી, એને બીએલએના જવાનોએ ઉડાડી મારી છે, જેમાં 12 સૈનિકના મોત થયા છે. આ જે ઓપરેશન છે તે સ્પેશિયલ ટેક્ટિકલ ઓપરેશન સ્ક્વોડ, જે સ્ટોસ નામથી ઓળખાય છે બલુચ લિબરેશન આર્મીનું, તેના દ્વારા કરવામાં આવી છે. જો કે બલુચ લિબરેશન આર્મી જ્યારે પણ હુમલો કરે છે ત્યારે તે સટીકતાપૂર્વક હુમલો કરે છે અને એ હુમલા અંગેના તમામ વિડીયો ફૂટેજ ટાર્ગેટ સાથે લોક કરીને વિડીયો ફૂટેજ જાહેર કરીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપે છે. એટલે ઘરમાં ઘેરાયેલું પાકિસ્તાનમાં હવે જોવા જઈએ તો તેને બેવડો અને ત્રેવડો માર પડી રહ્યો છે એવું કહીએ તોય નવાઈ નહીં, કારણ કે રાજદ્વારી રીતે, ડિપ્લોમેટિક રીતે સમગ્ર વિશ્વની અંદર પાકિસ્તાન એકલું પડ્યું છે આતંકવાદના મુદ્દાને લઈને. તો બીજી તરફ તેની આર્થિક સ્થિતિ કંગાળી તરફ છે, તો ત્રીજી તરફ તેને પાણી બંધ થવાને કારણે તેને આર્થિક ફટકો પણ પડી રહ્યો છે. અને બીજું કે ચોથું એ છે કે ભારતે કરેલા Operation Sindoor બાદ તેની આતંકી સ્થાનની વૈશ્વિક સ્તરે જે પોલ છે તે ઉઘાડી પડી ગઈ છે. અને પાંચમું કે પાકિસ્તાનમાં ગૃહયુદ્ધની પરિસ્થિતિ છે, પંજાબ અને સિંધ પ્રાંત ઝઘડી રહ્યા છે. બલુચ લિબરેશન આર્મી છાશવારે એટલે કે દરરોજે એક એક એટેક કરીને પાકિસ્તાનની સેનાને એને ઘરમાં ઘેરી ઘેરીને મારી રહી છે. એટલે પાકિસ્તાન જે આતંકને પાળી પોષીને મોટું કરીને વિશ્વમાં અશાંતિ, પાડોશી દેશોમાં અશાંતિ, ખાસ કરીને ભારતના કાશ્મીરને અસ્થિર કરવાના જે પ્રયાસો કરે છે એ પાકિસ્તાન હવે પોતે અસ્થિર છે અને પાકિસ્તાનના પોતાના ટુકડા અસ્થિરતાના કારણે પોતાના ટુકડા ન થઈ જાય એ દિશામાં આગળ વધી રહ્યું છે, એમાં પણ કોઈ બેમત નથી.
જી બિલકુલ, આભાર વિજય સમગ્ર વિગત આપવા બદલ.